મગધ દેશમાં રાજગૃહી નગરી. રાજગૃહી નગરીમાં શ્રીમંતો વધારે, ઘણા બધા શ્રીમંતો. અને હા, પુણ્યશ્રાવકવાળી બી છે અને એક આ સામાયિકવાળી છે, બહુ ફાઇન છે.
પુણ્ય શ્રાવકનું ખરું?
એકવાર આ સાંભળી લો, પછી પુણ્યશ્રાવક તો લેશું, એમાં તો એ પદાર્થ આવશે જ. આપણે શ્રેણિક મહારાજાનો જે પદાર્થ આવશે ને એમાં તો આવશે જ.
આવશે.
હા, તો રાજગૃહી નગરીમાં શ્રીમંતોની નગરી, એનું નામ જ છે રાજગૃહી.
રાજગીરી.
રાજા કરતાં પણ વધારે શ્રીમંતો ત્યાં રહે રાજગૃહી.
રાજગરી.
હા, રાજગૃહી નગરી. તો એવા એક શ્રીમંતની વાત કરીએ છીએ. તો એક શ્રીમંત શેઠ હતા. એના બંગલામાં તો સોનાના હિંચકા, સોનાના હિંચકા પર બહાર ઓટલા પર બેસે રોજ જ. એમનો રોજનો નિત્યક્રમ, સોના મોરોનો ઢગલો લઈને બેસે. શ્રીમંત શેઠ છે, એમને ત્યાં યાચકોની લાઈન લાગે. અમુક સમય સુધી આપે, પછી બહુ વધારે તો ના, પણ એનું પુણ્ય બી સારું છે. અને સોના મોરો આપે, લાઈન લાગે બધા ગરીબોની, તો બધા એમનો જય જયકાર કરે, બધા દાન લઈને જાય. બરાબર એની સામે એક શ્રાવિકાની ઝૂંપડી. શ્રાવિકાની ઝૂંપડી. એ શ્રાવિકા એટલા સોમાની કે જાણે છે કે શેઠ રોજ દાન આપે છે, પણ એ શ્રાવિકા ક્યારે પણ હાથ લાંબો કરવા માટે તૈયાર ન થાય.
આટલા બધી કરો.
હા, અને નિત્યક્રમ, આ બાજુ શેઠ રોજ દાન આપે સોના મોરોનું, અને આ બાજુ બરાબર એક્ઝેક્ટ એ ટાઈમે શ્રાવિકાને પણ એ જ સમયે નિત્યક્રમથી પરવાર્યા હોય, એટલે સવાર સવારમાં કે ચાલો એક સામાયિક કરી લઈએ. તો રોજ ત્યાં ઓટલા પર બેસીને, એમની ઝૂંપડીનો જે ઓટલો હોય ત્યાં બેસીને શ્રાવિકા સામાયિક કરે. આ બધું શેઠ દાન આપે અને આ બધું શ્રાવિકા સામાયિક કરે. નિત્યક્રમ બંનેનો. એક વખત એવું થયું આ નિત્યક્રમમાં કે શેઠને કંઈક પ્રોબ્લેમ થયો હશે કંઈ બી, કાં તો વેપારમાં કંઈક કામ હશે, તો એ દિવસે આ દાન આપવાનો એનો ક્રમ તૂટ્યો શેઠનો. અને શ્રાવિકાને પણ એ જ દિવસે એવું થયું કે તબિયત બગડી હશે, કંઈ બી હશે, તો એ દિવસે સામાયિક કરી ન શક્યા શ્રાવિકા. શ્રાવિકાની ઉંમર થોડી વધારે બી હતી, શેઠની બી ઉંમર વધારે હતી. હવે બીજે દિવસે પાછો નિત્યક્રમ ચાલુ થઈ ગયો, ફરી પાછું દાન આપવાનું શેઠનું બી ચાલુ થઈ ગયું અને શ્રાવિકાનું પણ સામાયિક કરવાનું ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું.
તો હવે બંનેનું સાંજે એ લોકો બંને આ બાજુ શેઠ ઓટલા પર બેઠા છે, ઓટલા પર પોતાના સોનાના હિંચકા પર બેઠા છે, અને આ બાજુ સામે શ્રાવિકા પણ પોતાના ઓટલા પર બેઠી છે અને કંઈક ગૂંથી રહી છે અને ભગવાનને કહી રહી છે, અરે રે પ્રભુ, આજનો મારો દિવસ કેવો ખરાબ ગયો, આજે હું સામાયિક ન કરી શક્યો, મારા કયા અંતરાય કર્મોનો ઉદય, કયા ભવનો કર્મોનો ઉદય છે કે એક સામાયિક મારું રહી ગયું, આજે હું ન કરી શક્યો. પ્રભુ, મારી જે કંઈ મારા કર્મો એ મને ક્ષમા કરજો. એમ કરીને અહીં વાત કરી રહી છે, પ્રભુ સાથે વાત કરી રહી છે. આ બધું શેઠને સંભળાઈ ગયું.
શેઠને થોડુંક અભિમાન આવ્યું,
હમ.
એમ કે અરે ડોકરી, તું શું કરે છે? આ તારા મોપતિના ટુકડાને બે ત્રણ ઊંચો કરે, ચરોડો ઊંચો કરે, એને તું મારી સોનામોર સાથે સરખાવે છે? એને એમ થયું કે આ કંઈ મને સંભળાવે છે, કારણ કે એને બી એક દિવસે આગલા દિવસે થયેલું ને.
હા.
એટલે શેઠ તો થોડાક અભિમાન બી હતું અને થોડોક અભિમાન તો હોય જ ને હવે થોડો પૈસાનો, એટલે અભિમાન બી હતું અને થોડાક શબ્દો કડક શબ્દોમાં બોલ્યા. એટલે શ્રાવિકાએ કીધું કે ના ના, મેં તમને કશું નથી કીધું, પણ કંઈ નહીં, સમય આવશે તમને. શ્રાવિકા કોઈ જવાબ બી નથી આપતી, કોઈ ગુસ્સો નહીં, કશું નહીં, આર્તધ્યાન નહીં, કંઈ કે એ ક્ષમતાવાળી છે. એટલે શેઠના શબ્દોનો કંઈ બહુ મગજ પર નથી લેતી.
દીદી
કંઈ નહીં શેઠ, તમને સમય આવશે, તમને સમજાઈ જશે, તમને સમય જવાબ આપશે, આટલું જ કીધું, તમને સમય જવાબ આપશે. અચ્છા, કંઈ નહીં. પછી આ પાછું એ લોકોનો નિત્યક્રમ ચાલુ થઈ ગયો. હવે એક દિવસ ખરેખર શેઠ બીમાર પડ્યા. શેઠ ખરેખર બીમાર પડ્યા અને એમનું ઓટલા પર આવવાનું બંધ થઈ ગયું, પેલું સોનામોર આવવાનું બંધ થઈ ગયું. વૈદ્યો આવે છે, બધા દવા બધી તૈયારી ચાલે છે. હવે શ્રાવિકાને થયું કે જો ભાઈ ભલે ગમે તે હોય પણ ભાઈ આપણા પડોશી તો કહેવાય, તો પડોશીની મારી ખબર પૂછવા તો જવું જોઈએ. એટલે આજ સુધી તો એમનું પગથિયું હું ચડી નથી, પણ લાવ ભાઈ આજે હું પગથિયું ચડું, લાવ ખબર પૂછવા માટે જાઉં, ગમે તેમ તો બી સાધર્મિક તો કહેવાય આપણા.
જી ખબર
એટલે ખબર કાઢવા માટે પગથિયા ચડીને જેવી આગળ જવા જાય છે ત્યાં સામેથી પેલો નોકર આવે છે, બૂમાબૂમ કરે છે કે શેઠ ગયા, શેઠ ગયા. એટલે શેઠનો સમય પૂરો થઈ ગયો, એટલે શેઠ શાંત થઈ ગયા. પછી શ્રાવિકા પાછી આવે છે. ફરી પછી શેઠ તો પોતાના સામયિકમાં એમાં લાગી જાય છે, કંઈ નહીં, જે થવાનું તો થઈ ગયું, શેઠ તો ગયા. હવે થોડો સમયમાં શ્રાવિકા પણ જાય છે. શ્રાવિકાનો બી સમય આવી ગયો, પણ એ તો ખૂબ જ ક્ષમતાપૂર્વક નિર્યામણા વગેરે કરી, ચાર શરણમાં રહી અને બધું વોસીરાવી અને સારી રીતે ક્ષમતાપૂર્વક શ્રાવિકાનો પણ સમય પૂરો થાય છે, જાય છે. બંને જણા આ જ નગરીમાં શ્રાવિકા રાજાની દીકરી બને છે, રાજકુમારી બને છે બીજા ભાવમાં આ જ નગરીમાં. અને પેલા શેઠ એ હાથીને, એના જે રાજાનો જે હાથી હોય એને જે હાથણી હોય, તો એમના જે શસ્ત્રાગાર હોય એમાં હાથી ઘોડા વગેરે બધું હોય, એમાં શેઠ ત્યાં હાથીનું બચ્ચું બને છે.
આદિલ બચ્ચું.
શેઠ ત્યાં હાથી તરીકે જન્મે છે. હવે આ બાજુ પેલું હાથીનું બચ્ચું ધીરે ધીરે મોટું થાય છે અને પાછું હૃષ્ટપુષ્ટ છે એકદમ, એટલે અને આ બાજુ રાજકુમારી ધીરે ધીરે મોટી થાય છે, તો રાજકુમારીને પેલું હાથીનું બચ્ચું ગમે એટલે એની સાથે રમે, એટલે એની સાથે એને બેસીને બધું ફરે. આવી રીતે નગરમાં ફરવા માટે નીકળે તો રાજાની સાથે રાજકુમારી અને પેલો હાથી પર બેસીને એ રીતે ફરવા નીકળે.
એક વખત ફરતા ફરતા એ લોકો ક્યાં આવ્યા? જ્યાં પેલો શેઠનો બંગલો હતો, જે હવેલી હતી, એ જગ્યાએ આવે છે. આ બાજુ હાથી છે, હાથી પર રાજકુમારી બેઠી છે. આ બાજુ રાજાનો પણ અલગ અલગ છે, બધા ઘોડા પર વગેરે બધા છે, સાથે સૈનિકો આ તે બધા સાથે છે, મંત્રી વગેરે. હવે જેવા પેલા હવેલી પાસે આવ્યા, શેઠની હવેલી પાસે, ત્યાં હાથીની નજર પડી હવેલી પર. જે શેઠનો જીવ છે ને હાથી, એની નજર હવેલી પર પડી અને આ બાજુ રાજકુમારીની નજર સામે પેલી ઝૂંપડી પર પડી.
હમ.
હવેલીની સામે જ ઝૂંપડી છે. તો બેહોશ થઈને પડે છે હાથી, બેહોશ થઈને પડે છે અને રાજકુમારી પણ બેહોશ થઈને પડે છે. બંને જણા જાતિ સ્મરણ જ્ઞાન થયું, ગયો ભવ યાદ આવે, એટલે બેહોશ થઈને પડી જાય છે.
હમ.
પછી બધા સૈનિકોને બધા દોડી આવે છે ને રાજાના બધા સેવકોને કહે છે, બધું પાણી છાંટીને રાજકુમારી તો તરત ભાનમાં લાવી દે છે. રાજકુમારી તો ભાનમાં આવી જાય છે. એટલે હાથી જલ્દી ભાનમાં હજી આવતો નથી. તો બધા બહુ પ્રયત્ન કરે છે, હાથી પાસે આવીને અને કાન પાસે બોલે છે, બધું ઘણું કહે છે, પાણી છાંટે ઘણું, પણ હાથી ભાનમાં હજી આવતો નથી. પછી રાજકુમારી કહે, ચલો બધા ખસી જાઓ, એ તમારાથી કોઈથી ભાનમાં નહીં આવે, હું એક શબ્દ બોલીશ તો તરત ઊભો થઈ જઈશ. રાજકુમારીને ખબર છે ને કે જાતિ સ્મરણ જ્ઞાન થઈ ગયું છે અને એ બી જાણે છે કે હાથીને પણ આનું આ જ કારણ છે, એ બી સમજી ગઈ છે.
હમ. એને ખબર પડી ગઈ.
એટલે હાથી પાસે આવે છે, કાન પકડી અને કાનમાં કંઈ બે શબ્દો કહે છે. હાથી બે શબ્દો શું કહે છે હમણાં નથી કહેતો, આપણે છેલ્લે વાત કરીશું.
હા.
તરત હાથી ઊભો થઈ ગયો, તરત બેઠો થઈ ગયો. હવે બેઠો થઈ અને રાજકુમારીની સામે આમ માથું હલાવીને આમ આમ ડોલવા લાગ્યો હાથી. રાજકુમારીની સામે જોઈને, બીજા કોઈની સામે નહીં, પણ રાજકુમારી હાથે જોઈને એકદમ ખુશ થઈ ગયો અને ડોલવા લાગ્યો. પછી રાજકુમારી કે ચલો બધા પાછળ, રાજકુમારી આગળ અને બધા પાછળ, હાથી પાછળ, બધા જ પાછળ પાછળ. રાજકુમારી જલ્દી જલ્દી જઈને પહોંચે છે રાજમહેલ. રાજમહેલે જઈને કહે છે, લાવો મારું કટાશનું મોમબત્તી ચરોડો લાવો બધું, હમણાં ને હમણાં આવી સમય પણ મારે બગાડવો નથી. અને ત્યાં રાજમહેલમાં મોટા મોટા ઓટલાને બધું કેવું હોય, તો એવી જગ્યાએ બહાર આવીને બેસી કટાશનું મોમબત્તી ચરોડો લઈને સીધું સામાયિક લઈને ચાલુ કરી દીધું એણે રાજકુમારી.
હોય.
હાથી બરાબર બાજુ આવીને બેસી ગઈ, કે જગ્યા બહુ મોટી હોય ત્યાં તો રાજમહેલમાં, એટલે બાજુમાં આવીને હાથી પણ સાઈડમાં બેસી ગયો રાજકુમારી પાસે.
મોટી છે.
શાંતિથી બેસી અને આ બાજુ સામાયિક કરે છે, જે સ્વાધ્યાય કરે છે બધું સાંભળે છે નૌકાર વગેરે બધું, અને હાથી પણ ખુશ છે. પછી આ બધા દોડતા આવ્યા રાજાને બધા એને કહે, અરે બેટા તો અમને કહેતો ખરી કે તે કાનમાં શું કીધું, કેવી રીતે હાથી ઊભો થયો?
હમ.
સામાયિક પાડીને પછી વાત. સામાયિક પાડે છે, સામાયિક પાડ્યા પછી કહે છે, બોલો શું કીધું હશે તમને શું લાગે છે, શું કીધું હશે?
નવકાર મંત્ર.
ના,
બે શબ્દ કીધા. નમો
બોલો શું શબ્દ? એક જ શબ્દ કીધો, એટલે ખાલી બે જ શબ્દ કીધા.
એ જે ગયા ભવમાં જે બે શબ્દ કીધેલા ને, જ્યારે શેઠ પેલા ગુસ્સે થયેલા, શેઠ ગુસ્સે થયેલા, સમય તમને જવાબ આપશે.
સમય સમય.
સમય તમને જવાબ.
એટલે શું કીધું કાનમાં કે જો સમય જવાબ આપ્યો ને તમને, આટલું જ કીધું, જો સમય જવાબ આપ્યો ને તરત હાથી ભાનમાં થઈને ઊભો થઈ ગયો. હવે એટલે કહેવાનો મતલબ એ છે કે તમે જે રૂપિયાનું ઘમંડ કરતા હતા, સોના મોહરોનું, એ ઘમંડ કરવાને કારણે, અભિમાન કરવાને કારણે તમારે હાથી બનવું પડે. તમારે થોડો ઘણો જે ગુસ્સો કર્યો, ક્રોધ કર્યો અને અભિમાન કર્યો, દાનનું અભિમાન કરો એનો શું ફાયદો? અને એની સામે એણે શું કર્યું છે ડોશીમાં? તો સામાયિક કરેલું હતું.
હમ.
સામાયિકનું ફળ કેટલું વધી જાય છે આપણે આગળ જોઈ ગયા છે. સામાયિકનું ફળ કેટલું છે? 95,59,25,925 પલ્યોપમ 3 અષ્ટમાંશ ઉપર પાછું આટલું બધું દેવલોકનું આયુષ્ય. તો હવે શેઠ જો આવું અભિમાન કરે, એની સોના મોરોનું સામાયિકની સામે સરખાવે, કારણ કે એ શું બોલેલા, તો ડોકરી મોપતિ ઊંચી નીચી કરે, ચરણો ઊંચો નીચો કરે, તારા સામાયિકને સોના મોરો સાથે સરખાવે. સોના મોરો શું આવે સામાયિકની આગળ? કંઈ આવે? કંઈ ના આવે.
બે જવાય.
એટલે આ રીતે આમાં સામાયિકનું મહત્વ સમજાવ્યું છે. આવી સરસ મજાની સ્ટોરી. અને આ બધું ખરેખર આ બધી જે જૂની સ્ટોરી બધી હકીકત બધી બનેલી હોય છે.